જય ગિરનારી.
તારે કાંઈક દીધું હોય તો આન પર લાંબો હાથ કરતો જા.
ઓલાને વાંદરા તો જોઈ લેવા દે.
જો મિત્રો, વાનર સેના આવી.
જય ગિરનારી. બેલ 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 પગથિયા પૂરા થઈ ગયા.
ગિરનારી.
હાલો, જય ગિરનારી બોલતા જાવ ને ભજીયા ખાતા જાઓ.
ના મેરલાના આ ધાનમેરના સરપંચ છે, આ પીઠલપુરના.
લ્યો, આ તો અમારા ગોરધનભાઈ, એલા એ ઝાંઝમેર અમારા ગોરધન નેતા કહેવાય, આમ સાપ છે એવી. તો હું ગોરધનભાઈ એમ?
આમ રસોડું કરીએ ભાઈ, જો ને આવીને અહીં.
હા, સરસ. લ્યો, ખૂબ ખૂબ સારું.
શું કરીએ?
ભાઈ, અમારા નરસિંહભાઈ મળી ગયા છે ભાઈ. અહીંયા આ પરબની જગ્યાની એક રાવટી છે અને અહીંયા બધાને મહાપ્રસાદ આપે છે.
સીતારામ સીતારામ.
જુઓ, અને અહીંયા દર વર્ષે અમારા નરસિંહભાઈ આ સેવામાં આવે છે, પરિક્રમામાં.
સેવામાં આવ્યો.
અને સરસ મજાની કાપડની દુકાન છે, જય ચામુંડા ક્લોથ સેન્ટર, પિથલપુર.
આ વિભાગ છે એમ તો.
જો કેટલો બધો માલ પડ્યો આ.
સીડી. જય ગિરનારી બાપુ, નમસ્કાર. જુઓ મિત્રો, અહીંયા લીલા શાકભાજી અને અમારે સેવા કરી રહ્યા છે બધા બહેનો, રોટલા ઘડી રહ્યા છે.
અહીંયા પિથલપુરના છે 80 જણા. પછી છે મેથળાના, જાનમેરના, પ્રતાપરાના, કેરાળાના. એમ બધા સેવા કરવા આવ્યું છે એ બધા.
દર વર્ષે?
દર વર્ષે આવવાનું.
આ કયો
માણસોને ખવડાવવાનું જ તે ટૂંકમાં.
કયો આશ્રમ કહેવાય આ?
આ
અમરધામ આશ્રમ અજાબ.
હા, અમરદાસ આશ્રમ.
અમરધામ આશ્રમ અજાબ, કેશોદ તાલુકો.
હા, બરોબર, રેડી.
અમરધામ આશ્રમ અજાબ, કેશોદ તાલુકો.
સરસ. હાલો મિત્રો, તો જોયું આ અમરધામ આશ્રમ અજાબ, તાલુકો કેશોદનું આ મોટામાં મોટું રસોડું હતું આ લીલી પરિક્રમા જુનાગઢમાં. એમને ખૂબ ખૂબ ધન્યવાદ.